નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. બદલી બાદ શિક્ષકોને છૂટા કરવાના પ્રશ્ને મોટી સંખ્યામાં શિક્ષકો જિલ્લા પંચાયતમાં એકઠા થયા. શિક્ષણ સમિતિની તાકીદની બેઠક મળી. જ્યાં સુધી નવા શિક્ષકો ન આવે ત્યાં સુધી છૂટા નહીં કરવાનો નિર્ણય. kutch જિલ્લામાં પ્રાથમિક શિક્ષકોની સામૂહિક બદલી થતાં કચ્છમાં મોટા પાયે લગભગ 4000 પ્રાથમિક શિક્ષકોની ઘટ સામે કચ્છનો શિક્ષણ વિભાગ ઝઝૂમી રહ્યો છે. ત્યારે ઘણા સમયથી પ્રાથમિક શિક્ષકોની જેમની બદલી થઈ છે તેઓ છૂટા થવા માટે અવારનવાર રજૂઆતો કરે છે. આજે સવારે જિલ્લા પંચાયતમાં ખુલતી ઓફિસે મોટી સંખ્યામાં શિક્ષકો ઉમટી પડ્યા હતા. ત્યારે જિલ્લા પંચાયતના શિક્ષણ વિભાગની સમિતિની તાત્કાલિક બેઠક મળી હતી, જેમાં શિક્ષકોના પ્રતિનિધિઓએ સમિતિ સમક્ષ રજૂઆતો કરી હતી. સમિતિના ચેરમેન વિરમભાઈ ગઢવી, સદસ્યો મ્યાજર છાંગા, કેશવજી રોશિયા, બાબુભાઈ હુંબલ, રેખાબેન દવે, સદસ્યો અને શિક્ષણાધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા ઉપસ્થિત રહ્યા હતા. મીટિંગ બાદ અને શિક્ષકો સાથે વાટાઘાટ કર્યા બાદ ચેરમેન વિરમભાઈ ગઢવીએ જણાવ્યું કે
છેલ્લા 13 તારીખના એ લોકોની બદલીઓ થઈ અને એ 13 તારીખના બદલીઓના હિસાબે એ લોકો ગયા સોમવારે પણ અમને મળ્યા હતા અને ગયા સોમવારે અમે એમને જે આશ્વાસન આપ્યું હતું કે અમે તમારી ત્યાં છૂટા થવા માટે કરીને જે પ્રક્રિયા છે એને અમે રોકી રાખી છે. એનું કારણ એક જ છે કે kutch એક દુર્ગમ વિસ્તાર અને મોટો જિલ્લો છે અને ઘણી બધી શિક્ષકોની ઘટ હોવાને કારણે એ લોકોને અમે છૂટા કરીએ તો અમારે શિક્ષણ તંત્ર અને શિક્ષણ ઉપર મોટી અસર પડે, બાળકો ઉપર મોટી અસર પડે. હમણાં જ પરીક્ષાઓ આવે છે, એટલે અમે જ્યાં સુધી અમારા માંગણી પ્રમાણેના જે શિક્ષકો છે એ શિક્ષકો અમને જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી આજે પણ એમને કીધું છે અમે કે અમે તમને કચ્છમાંથી ત્યાં સુધી અમે છૂટા નહીં કરી શકીએ જ્યાં સુધી અમારી ખાલી જગ્યાઓ પડેલી ભરાશે નહીં ત્યાં. આ એમાં અમે ઠરાવ કર્યો છે, જ્યાં સુધી શિક્ષણ અમારું જે વિભાગીય ઉપરથી આદેશ ના આવે અને અમને જ્યાં સુધી ભરતીની પ્રક્રિયામાં આ ભરતી અમારી જ્યાં સુધી ખાલી જગ્યાઓ હશે ત્યાં સુધી અમે છૂટા ન કરાવે એવો અમે ઠરાવ કર્યો. શિક્ષકોને અમે આજે એમના પ્રમુખશ્રી, એમના સંગઠનના પ્રમુખ સાથે પણ ચર્ચા થઈ, અમારા શિક્ષણાધિકારી સાથે ચર્ચા થઈ, અમારા શિક્ષણ સમિતિના બધા સભ્યો સાથે પણ ચર્ચા થઈ અને બધા એક જ અમારો સુર બધાનો એક જ છે. એમાં અમારી સાથે ધારાસભ્ય છે, સાંસદ સભ્ય છે, જિલ્લા પ્રમુખ છે અને અમારી શિક્ષણ સમિતિ છે. બધું એક જ નિર્ણય કરીએ છીએ કે કચ્છમાં જ્યાં સુધી જે ઘટ છે એ નહીં પૂરાય ત્યાં સુધી એ લોકોને અમે છૂટા નહીં કરીએ. શિક્ષકોની માંગણી એ છે કે અમારી કાયદેસરની બદલી થઈ જાય તો અમને છૂટા કરો. અમે ના નથી પાડતા, અમે છૂટા કરવા જ માંગીએ છીએ, પણ અમારી જે મજબૂરી છે કે અમારી પાસે જે ઘટ છે એ ઘટ જ્યાં સુધી નહીં પૂરાય ત્યાં સુધી નહીં કરીએ. એ લોકોને કદાચ અમે એમને આશ્વાસન આપ્યું છે કે ભાઈ, તમારો કદાચ સરકારશ્રીએ એવો સારો નિર્ણય લીધો છે કે તમને તમારો પસંદગીનો જિલ્લો મળ્યો છે, પસંદગીનો તાલુકો મળ્યો છે, સંગઠને આટલી મહેનત કરી છે અને સરકારશ્રીએ આવો નિર્ણય લીધો છે, તો એ નિર્ણય માટે કરીને તમે કદાચ થોડાક દિવસ, મહિનો, માસ રોકાઈ જાઓ અને એના માટે ઉપરની સરકાર શ્રીની હમણાં ચર્ચાઓ ચાલુ જ છે. નિયામકશ્રીએ અમને કીધું છે, શિક્ષણ મંત્રીએ કીધું છે અને એ લોકોની ફોલોઅપ મિટિંગ લે જ છે. આપણી પાસેથી 5 વર્ષના ડેટા પણ એ લોકોએ મંગાવ્યા છે કે 5 વર્ષમાં કેટલી બદલી થઈ, કેટલી ઘટ હતી, એ બધી ફાઇલ ઉપર પહોંચી ગઈ છે અને એના ઉપર જે નિર્ણય આવશે એ નિર્ણયને અમે શિરોમાન્ય કરશું. શિક્ષકોની માંગણી એક જ છે કે અમને અમારી બદલી થઈને અમને છૂટા કરો. એ છૂટા કરવાના કારણો દર્શાવે છે. અમુક એમ કહે છે કે અમે સામાન મૂકી દીધું છે, અમુક એમ કહે છે કે અમારા બાળકો નાના છે, અમુક એમ કહે છે કે અમારા પરિવારમાં બીમારી છે. અમે ઓલરેડી હા કહીએ છીએ એમને. અમે એમને એટલું હાથ જોડીને વિનંતી પણ એ કરીએ છીએ કે ભાઈ, તમને જો સરકારશ્રી તરફથી 2 મહિના મોડી બદલી થઈ હોત તો શું, તો આટલા માટે તમે શું કામ ઉતાવળા થાવ છો? તમે અમને સહયોગ આપો, અમે તમને સહયોગ આપીએ અને આ કચ્છનું શિક્ષણ ન બગડે. આ મોટું પ્રશ્ન છે. ઉપર પરીક્ષાઓ આવી રહી છે અને શિક્ષણ આ એક તો ઘટ છે અને એમાં જો આજે 800 શિક્ષકોને છૂટા કરવા પડે, આજે આપણી પાસે ખાલી 9 શિક્ષકો હાજર થયા છે અને 800ને છૂટા કરવા પડે તો પરિસ્થિતિ બહુ ગંભીર થાય અને એ પરિસ્થિતિ કચ્છની શિક્ષણની ન બગડે એના માટે કરીને અમે કચ્છમાં આમ જવા જાઓ તો 800 શિક્ષકોની બદલી આપણી ઘટ 2500ની છે હમણાંની, અને આ શિક્ષકો જાય તો બધી 4500ની ઘટ થાય અને એના માટે કરીને સરકારશ્રી પાસે આપણી એવી માંગણી છે કે તમે અમને પ્રવાસી શિક્ષકો તરીકેની મંજૂરી આપો અને એ અમે સ્થાનિક શિક્ષકોની ભરતી કરીએ અને પછી વિદ્યા સહાયકો તરીકે અમે લઈએ અને એ જો ઘટ પુરાય તો કચ્છની એક એક માંગણી સંતોષાય. કચ્છમાં હંમેશા એવું જ થયું છે કે બહારના જિલ્લાના શિક્ષકો આવવાના કારણે અવારનવાર એમની બદલીઓ થતી હોય, એ લોકો પોતાના વતન જવા માટે બધાને સ્વાભાવિક છે જવું પડે. એના માટે કરીને જો સ્થાનિક ભરતીઓનો મુદ્દો સરકારશ્રી અમારું લે તો એ kutch એક સાંસ્કૃતિક તરીકે જોઈએ તો આ કચ્છની સંસ્કૃતિ અને કચ્છનું આખું જે માળખાકીય સુવિધાઓ અને માળખાકીય ભાષાઓ, માળખાકીય એની આખી કચ્છની અસ્મિતા અલગ છે અને એ સાથે જો સરકારશ્રી સંમત થાય અને અમારા એના માટે કરીને જે સ્થાનિક શિક્ષકોની માંગણી સંતોષાય તો અમારા માટે એ અમને ઉપલી લેવલે અમારી એ માંગણી. આંદોલનોનું કોઈ કારણ છે નહીં. અમે એમ લોકોને સમજાવ્યા છે કે ભાઈ, અમે તમારી સાથે છીએ, અમે શિક્ષકો વિરુદ્ધ જવા નથી માંગતા, અમે ખાલી કચ્છના હિત માટે જ એમને રોકી રાખ્યા છે અને જ્યાં સુધી કચ્છનું હિત હશે ત્યાં સુધી જે પણ પરિણામ આવશે એ અમે ભોગવશું.
kutch જિલ્લા શિક્ષક સંઘના પ્રમુખ નયનસિંહ જાડેજાએ જણાવ્યું કે
નયનસિંહ ગનુભા જાડેજા, પ્રમુખ, kutch જિલ્લા શિક્ષક સંઘ. શિક્ષકો ઘણા સમયથી છૂટા થવા માટે રજૂઆતો કરતા હોય છે. ગયા વખતે પણ આવ્યા હતા. આજે સોમવાર હતો એટલે ખબર હતી કે ચેરમેન સાહેબ આવશે અને કંઈક બેઠક છે, એટલે નીચે પહેલા ભેગા થયા હતા. પછી ચેરમેન સાહેબની અમે મંજૂરી માંગી કે આવી રીતના થોડાક શિક્ષકો મળવા માંગે છે, તો એમાંથી 5 બહેનો અને 5 ભાઈઓ એને અમે મળવા દીધા અને ચેરમેન સાહેબ સાથે આખી શિક્ષણ સમિતિની બેઠક થઈ અને એ લોકોનો એવો નિર્ણય છે કે ભાઈ, અમારે કચ્છમાં પ્રશ્ન છે કે ભાઈ, કચ્છમાં સ્થાનિક ભરતી થાય અને પછી જ અમને છૂટા કરીએ. જેથી કરીને ચેરમેન સાહેબ પાસે આપણે સમિતિની બેઠક હતી, એમાં આ બધાએ રજૂઆત કરી. ચેરમેન સાહેબે બધાના પ્રશ્નો સાંભળ્યા છે. ઘણાના બાળકો નાના છે, ઘણાના સામાન ભરાઈ ગયા છે, પણ ચેરમેન સાહેબ કે અમારી પણ મજબૂરી છે, અમને ગામડાઓમાં જવાબ દેવા પડે, શાળાઓ બંધ થઈ જાય, ઘણી જગ્યાએ બાળકો વાલીઓ વિરોધ કરે તો અમને પણ અહીંયાના ચૂંટાયેલા પ્રતિનિધિ છીએ એટલે અમને એ લોકોને જવાબ દેવા પડે. આનો એવો રસ્તો કાઢીએ આપણે કે ઉપર રજૂઆત કરી અને પ્રવાસી શિક્ષક જલ્દી ભરવામાં આવે અથવા તો ભરતી જલ્દી કરવામાં આવે, અમે એક પણ દિવસ તમને રાખવા માંગતા નથી. આ ચેરમેન સાહેબનો જવાબ છે, જેથી ઘણા શિક્ષકોને સંતોષ પણ થયો છે અને એ શિક્ષકોને અમે પણ સમજાવી રહ્યા છીએ કે આજ નહીં તો કાલ તમે છૂટા થવાના જ છો. ભરતી પહેલા બદલી કેમ્પ નતા, પણ બદલી કેમ્પ પહેલા થયા, જેના કારણે ભરતી મોડી થઈ છે. હવે ભરતી થાય એટલે બધાને છૂટા કરવામાં આવશે. પણ સાથે સાથે અમારી તો આપણી તો એ પણ માંગણી છે કે કચ્છમાં ઘણા જ બેરોજગારો જે બધી રીતે ક્વોલિફાઈડ છે, બીએડ છે, બીએસસી છે, પીટીસી છે અને મેરિટ સાથેના છે, તો આના માટે પણ ખરેખર વિચારવામાં આવે અને સ્થાનિક ભરતી કરવામાં આવે તો એ શિક્ષક કાયમ અહીંયા જ રહેવાનો છે, જેથી કરીને આવા ભવિષ્યના પ્રશ્નો ના આવે. કે શિક્ષક સંઘ પાસે રજૂઆત આવે તો શિક્ષકો માટે અમને લડવું જોઈએ, સાથે સાથે બાળકોનું હિત પણ જોવું જોઈએ. અહીંયા કચ્છના બાળકો છે એના માટે સમિતિ આ કરી રહી છે, અમે સમિતિનો પણ વિરોધ ન કરી શકીએ કે તમે આ ખોટું કરી રહ્યા છો, પણ બંનેનો કંઈક રસ્તો નીકળે અને ટૂંક સમયમાં પ્રવાસી શિક્ષકની ભરતી કરવામાં આવે અને આ લોકોને છૂટા કરવામાં આવે, કારણ કે હવે આ લોકો જે છે એમનું અહીંયા મન તો છે નહીં, અહીંયા રજા મૂકીને આવે છે અથવા તો મનથી કામ ન કરતા હોય અને એના જિલ્લાનું બગડે, એના કરતાં અહીંયાના સ્થાનિક ભરતી થાય અને એ લોકો જલ્દી અહીંયા ભણાવવા આવે ને આમને છૂટા કરવામાં આવે.
આજે શિક્ષણ સમિતિના તમામ સભ્યોએ કચ્છમાં શિક્ષકોની ઘટ સંબંધે ચિંતા વ્યક્ત કરી હતી.
શિક્ષકોને વહેલી તકે છૂટા કરવા માટે ગાંધીનગર પાસે નવા શિક્ષકોને નિમણૂક આપવા રજૂઆતો કરાઈ હતી તેમ જણાવવામાં આવ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 30 ડિસેમ્બર 2024. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.